ઘરે જવામાં તૈયાર થઈ ગયા છે અને આપણે રિક્ષામાં બેસી ગયા છે. તો હવે બધા જો ઘરે જાવી છે. અહીંયા તો જો એક દાંતડીએ જીરું ઉપાડે છે, જો તો ખરા.
રામ રામ ને જય માતાજી બધાને. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો અત્યારે જો આપણે કામે જવાની તૈયારી થઈ ગઈ છે, તો હવે આપણે કામે વ્યા જઈ. તો પછી પાછા સાંજે આવીને ઘરે આવીને ત્યારે મળશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. અને આજે તો જો મહેમાન આવવાના છે મારા માસીના છોકરાની રાજકોટથી. તો સાંજે વાળુમાં આપણે શું બનાવવાના છે વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. અને જો અત્યારમાં જો કેમ.
રામ રામ બધાને, ભગવાન માતાજી બધાને હાજર નરવા રાખે. અને આજ તો જો અમારે રાજકોટથી મહેમાન આવ્યા છે, અમારા માસીજી છોકરાની વહુની બધાય. તો જો અત્યારે આપણને જીરું ભેગું કરાવવા આવ્યા છે. તો જો અત્યારે બધાય જીરું ભેગું કરવી છે અમે. હાલા, ભાગ નથી ખાવાનો, જીરું ભેગું કરવાનું છે. તમે શું કરો છો?
અમે તો જો જીરું ભેગું કરી છે. હાલો, આમ બધા જીરું ઉપાડી દઈ, તમારે ભેગું કરી દઈ.
ઠેક, ઉપાડ નાખું છે?
હા, બધું ઉપાડી નાખી.
લગનમાં નથી જાવું?
લગનમાં કાલ પરમ દી જઈશું.
જો ઈ લગનમાં આવ્યા છે તો આપણને કહે છે કે જીરું ઉપડાવી, તો લગન પતી જાય પછી આવે તો નહીં હાલે?
હાલશે, લગન પછી ઉપાડ નાખી.
કાંઈ વાંધો નહીં, લગન પછી આપણે જીરું બધું ઉપાડવાનું જ છે, તો ત્યારે તમે રોકાઈ જજો થોડાક દિવસ.
હા, તો વાંધો નહીં, રોકાઈ જઈશ.
તો જો રાજકોટથી આવ્યા છે તો એને ખેતીનો કામનો એટલો અનુભવ છે કે આપણે જીરું બધાય ઉપડાવી, નકર શહેરના માણસ આપણને શું કામ કરાવે? તો જો ઈ એટલી આપણને એમ કહે છે કે હાલો જીરું બધાય ઉપાડી નાખી. હાલો, તો જો અત્યારે આપણે જીરું બધા મીંડા સીવી ઉપાડવા. જો અલ્પા ની હોત ને જીરું અલ્પા આવડે છે ને? શીખો છો? અહીંયા તો જો એક દાંતડીએ જીરું ઉપાડે છે, જો તો ખરા.
કઈ નો આવડે તો શું કરી?
આમાં શીખવાનું હોય.
તમે શીખડાવો તો થાય.
જો દાંતડી નીચે મેકી દે અને હું કેમ ઉપાડું છું એમ ઉપાડ. જો જો આ શહેરના માણા હોય ને એને જીરું ઉપાડતાય નથી આવડતું. ક્યારેક ગામડામાં આવે તો કંઈક આવડે ને. અત્યારે અલ્પાને ઢોર દોવા શીખવું છે, દોતા. હે અલ્પા, શીખવું છે ને?
હા.
તો જો અત્યારે એને ઢોર દોતા શીખવું છે, પછી એમ કહે છે કે અમે એક ગા બાંધી દેવી, તો એ શહેરમાં ક્યાં બાંધશે ને ક્યારે દોતા શીખીએ. હવે આજે દોતા શીખે છે, આપણે જોવી કેવું કે એને દોતા આવડે છે, તો આપણે એને પણ વ્લોગમાં લઈ લઈશું. તો જો આપણે આમ ગાને હવે પારવો વળવી દીધો છે. આ બાજુ જો મારા જેઠાણી જે વાસળો બાંધે છે અને આપણે એને દોવાનું છે, શેળાયું પણ વાળી વાળ્યું છે. તો જાવ અલ્પા દોવા. તો જો અત્યારે અલ્પા દોવા જાય છે. હવે આપણે કેવું કે એને દોતા ફાવે છે, પછી ગા બાંધવાના છે, દોતા તો શીખવું પડશે હવે. અત્યારે અલ્પા દોતા શીખે છે, પણ એ કહે છે કે મને પોદળામાં પાડશે તો. જો હવે એ દોવા બેઠા છે. જોજો અલ્પા, વાહે પોદળા પીડ્યા છે. જો કેટલા સેટા બેહે છે, એમાં ત્યાં ગા બાંધવી છે.
આવડે જ છે ને? કેમ શેરડું નથી ફૂટતી? બે આરે ન હોય, વારા ફરતી હોય. માર જેઠાણી કેમ દોવે છે એવી રીતે દોવો. જો શેરડું ફૂટી પણ એક જ ફૂટે છે. જો એને દોતા બહુ ફાવતું નથી અને અત્યારે જે દોતા શીખે છે, જો ઈ કેવી રીતે દોવે છે.
ઢોલ ભેંસ આવે.
એ ભેંસ કાંઈ નહીં કરે ભાઈ તમને. એક જ શેડ ફૂટે જો અલ્પા, બે ફૂટવી જોઈએ.
પણ ફૂટવી જ જાય ને, કેટલું જોર કરું.
એમ આસળ ખેંચવાના ન હોય.
આમ આમ દબો.
હા, ધીમેકથી દબીશે ને તોય આવશે.
એમ ખાલી આમ અંગૂઠે હાથે સામે.
એટલા બધા લાંબા આસળ ન રખાય, ટૂંકા પકડો સેજ.
હે? આમ
અંગૂઠેથી ભી ગયો.
આવી રીતે દોવાય. કેવી રીતે શેરડું ફૂટે છે? તમે આમ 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 કરો તો એમ થોડું દોવાય.
આવડવું જોઈએ ને.
અમે તો રોજ દોતા હોય એટલે અમને ફાવી જાય. ઘરે જવામાં તૈયાર થઈ ગયા છે અને આપણે રિક્ષામાં બેસી ગયા છે. તો હવે બધા જો ઘરે જાવી છે. તો જો આ બાજુ બધા બેસી ગયા છે હવે અને રિક્ષા હાલતી પણ કરી દીધી છે. તો હવે ઘરે જઈને મળશું, તો કન્ટિન્યુ વિડીયોમાં આગળ બના રહીજો.
જો અત્યારે આપણે કામેથી ઘરે આવતા રહ્યા છીએ અને હવે અત્યારે તો આપણે જો કામે ગયા હતા તો એના કારખાને હતા ત્યારે ફોન આવ્યો હતો એ કે મહેમાન આવ્યા છે ઘરે, તો પાવભાજીને એવું લેતા આવજો. તો જો આપણે પાવભાજીને એવું બધું લેતા આવ્યા છીએ. તો જો હું પાવભાજી લેવા ગયો તો એ વ્લોગ હવે તમે જોવો. તો અત્યારે જો પાવભાજીને એવું બધું આપણે અંદર મૂકી દીધું છે. હમણાં વાળું પાણી કરશે ત્યારે આપણે કાઢશું બહાર. જો નવલ ત્યાં લેસન કરે. શું કરે નવલ?
લેસન કરું છું.
કેવા અક્ષર થાય નવલના? જો આવા અક્ષર થાય મસ્તના. કા નવલ?
કોમેન્ટ કરીને કહેજો કે મારા કેવા અક્ષર થાય છે.
હા, એમ જો કોમેન્ટ કરજો કા નવલ?
હા.
નવલના કેવા અક્ષર થાય છે. અને અમારે નવલ ભણે છે પાંચમું કા નવલ?
હા.
અને અમારે ઋષિકાંત, તાર તું લેસન નથી કરતી?
હમણાં કરી નાખ્યું.
કરી નાખ્યું?
હા.
અને તું લેસન કરે કે ભણવા નથી જતી?
ના ના.
હે? હું ના ના?
તમને નો ઠેલો લઈ દે ને તો જઈશ, નો ઠેલો લઈ દે તો નો જાવ.
નવો ઠેલો લઈ દો જાય, નકર નહીં જા. નવો ઠેલો લઈ દેશો પછી જઈશ ને ભણવા.
એને ઠેલો પડ્યો છે.
પછી એકડા કેમ બોલીશ? બોલ તો.
ત્રણ.
એમ નહીં, એક એક બે ત્રણ એમ.
1 2 3 4.
હા એમ જો ચાર સુધી આવડી ગયા કા?
અરે 1 3.
અમારા આય આય તું ભણવા જાસ?
હા.
હે આમ આય તું ભણવા જાસ? આમ આમ હાથ કરી દે, આમ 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 બોલ, આમ બોલ, લાઈક કરજો કે તો. આમ હરખું હરખું બોલ, હરખું બોલ. જો આમ જો તારો વિડીયો ઉતરે, જો આમ હરખું બોલ. એમ નહીં, આમ કર, લાઈક કરજો કે તો. આમ ઊભો રહીને કે
અત્યારમાં બા મેં જો આવડો આખો પંચો કર્યો.
આમ આમ કર, આમ કર. અમારે જો રીતુલ ડિસ્કો કરે છે. રીતુલનો ડિસ્કો જો કેવો લાગે તમને કોમેન્ટ કરીને કીજો. કા રીતુલ? અમારે મારા બા જો અહીં કાંઈક ગાજરનું કાંઈક શું વાત એમ કરો હા ગાજરનું?
હા, ફૂકવણી કરવી છે કેરી નાખવા હાટુ.
છે આથણામાં?
કેરી નાખવા નખાય.
હા, ગાજર ખાવાની બહુ મજા આવે કેરી નાથણા. તો જો અહીંયા ગાજરના સીરિયા ને એવું બધું કરે, કેમ કે હુકવણી કરવા માટે પાતળા પાતળા સીરિયા કરવા પડે. પછી તડકે હુકાવે એટલે હટ હુકાઈ જાય. પછી આપણે કેરીઓને જ્યારે આથણું બનાવીએ ત્યારે એમાં નાખી દેવાના, એટલે ખાવાની તો બહુ જ મજા આવે. અને તમે કોઈ એવું આથણા ને એવું બનાવતા એમાં ગાજર નાખતા હો તો તમને બધાને ખબર જ હશે કે ગાજર ખાવાની કેવી મજા આવે. હા રીતુલ, બાય બાય કરી દો. હાલો હવે તો સારું, હાલો હવે બધા જો વાડીએથી આવે પછી મળવી, વાળું પાણી કરવી ત્યારે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો.
તો અત્યારે જો આપણે રિક્ષામાં બેસીને ઘરે આવતા રહ્યા છીએ અને આજ તો કાંઈ જાની પપ્પા આપણને કાંઈ તેડવા આવ્યા નતા અને આપણે આવ્યા છીએ જઈશું રિક્ષામાં. તો જો ઘરે આવીને આપણે શીણા થોડાક શેક્યા છે. તો જો શીણા શેકવાનું કામકાજ પણ હાલે છે અને આ છે અમારા અલ્પાની છોકરી, જો શીણા શેકે છે. શેકાઈ ગયા?
હા, થોડાક જ રહ્યા છે.
ફૂલ ગેસ કરી નાખશે ને પછી હટ શેકાઈ જાય છે. સેજ ફૂલ કર અને ગરમ લાગે નહીં. જો એ હવે ઘરકામ પણ થોડું થોડું શીખવા માંડ્યા છે એટલે શીણા પણ શેકે છે. પછી તો છોકરી થોડીક મોટી થાય એટલે ઘરકામ પણ બધું શીખડાવવું પડે. તો જો અત્યારે અમારે લાઇટ વહી ગઈ છે. તો જો અત્યારે આપણે વાળું કરવા બધા બેસી ગયા છે અને આપણે વાળુમાં છે આજ પાવભાજી. તો જો મહેમાન આવ્યા હતા તો આપણે પાવભાજી લઈ આવ્યા છીએ. તો જો બધા વાળું કરવા માંડ્યા છે. અમારે હાહુએ તો વાળું કરી લીધી છે. ખાઈ લીધું? ખાઈ લ્યો, ખાઈ લ્યો. તઈ તો હાલો બધા વાળું કરવા.
તો અત્યારે કેમ હું અહીંયા ભાઈજી.
તો આજનો કાંઈક દિવસ અમારે આવો રહ્યો. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો બાય બાય બધાને.